હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું બધા. સ્વાગત છે અમારું આજના વિલોગમાં. તો અમે અત્યારે જાય છીએ આપણી દુકાને, શાકભાજીની દુકાને. મિત્રો, જો વ્લોગમાં બન્યા રહો. અને આજે આપણે બુધવાર છે, આપણે બુધવારીનો વિલોગ ઉતારીએ આજ. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહો. કેવી છે બુધવારી અને શું શું વેચાય છે બુધવારીમાં મિત્રો, તો વિડીયો જુઓ આખો અને નવા સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને એન્ટિક લોકો બધા તમને દેખાડું આજના બુધવારીના બધાય. આજે ગુજરી ભરાય, આજે ખૂબ જ ટ્રાફિક હોય, તો કે આજ તો વરસાદ જેવું હોય, કદાચ ઓછું હોય છે ટ્રાફિક. તો એ મિત્રો વ્લોગમાં બન્યા રહો. હવે આપણે જઈએ આપણે બજારમાં. તો નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, વ્લોગમાં બન્યા રહો. જો આમાં જો રોહિતભાઈ. તો મિત્રો, અત્યારે અમારી ભેગો છે રોહિતભાઈ, આ મારો મોટો ભાઈ છે મિત્રો. તો આજે ડ્રાઇવિંગ કરશે અને હું પાછળ બેસીશ, વિડીયો ઉતારીશ. મિત્રો, અમે જાય છીએ અત્યારે દુકાને. તો આપણે રવાના થયા. અમારા ઘરની શેરી છે મિત્રો, ત્યાંથી અડધો કિલોમીટર દૂર છે શાક માર્કેટ, આપણી દુકાન. મિત્રો, આખા વેરાવળ મેન રોડ ઉપર જો આ માર્કેટ ભરાય છે મિત્રો. અહીંયા બધું વેચવા આવે, બધી વસ્તુ વેચવા આવે. આજુબાજુના ગામના લોકો બધાય બધું વેચવા આવે મિત્રો. અહીંયા કપડાં વેચે, ફ્રૂટ વેચે, શાકભાજી વેચે, પછી કટલેરી વેચે, ઘણું બધી સામગ્રીઓ વેચે મિત્રો. મીઠાઈઓ વેચે કોઈક, પછી ઘરની કંઈક ચીજ વસ્તુ વેચે, બધું વગેરે વગેરે ઘણું બધું અહીંયા મિત્રો. તમને મજા આવે એવું છે બુધવારીમાં. જો કે ઘણું બધું મળે અહીંયા, બધું તમારે જે કાંઈ જોતું હોય બધું લગભગ મળી જાય. અને અહીંયા આ તો સવારનો ટાઈમ છે, બપોર પછી બહુ ટ્રાફિક થાય. આ રોડ ઉપર હાલવાની જગ્યા ન હોય એટલું ટ્રાફિક થઈ જાય મિત્રો. એમાં તો શું છે કે મિત્રો, આજે ઇન્ડસ્ટ્રી ઝોનમાં રજા હોય બુધવારે, તો બુધવારના હિસાબે અહીંયા થોડુંક પબ્લિક વધારે હોય. પછી તો બે ત્રણ લાખ જેટલું પબ્લિક થઈ જાય બપોર પછી અહીંયા. તો કે મેળા જેટલું પબ્લિક થઈ જાય, એટલે મેળા જેવું જ છે લ્યો ને. અમારી બુધવારી કયો કે મેળો કયો, મારે એક વખત મેળો માણવાનો, અઠવાડિયામાં એક વખત મેળો માણવાનો અમારે તો. તો બધું જો આ બધે આજુબાજુના ગામમાંથી બધા ફ્રૂટવાળા વેચવા આવે, કેળા, સફરજન, આ તે બધું બધી વસ્તુ આજુબાજુના ગામમાંથી શાકભાજી વેચવા આવે, ફ્રૂટ વેચવા આવે, કપડાં વેચવા આવે, ઘરની ચીજ વસ્તુ બધી વેચવા આવે મિત્રો. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહો. તમને શાક માર્કેટ અમારી દેખાડું, અમારી શાક માર્કેટ કેવી છે. થોડાક અમારા રસ્તા પણ ખરાબ થઈ ગયા છે ગામના. અમારા વેરાવળ મેન રોડ કહેવાય મિત્રો. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહો, તમને અમારી શાક માર્કેટ દેખાડું, મારી દુકાન દેખાડું તમને અમારી, બરોબર.
આપણે મિત્રો ઘોડા સિવાય બીજો આપણે સાઈડમાં શાકભાજીનો ધંધો છે મિત્રો, હોલસેલ રિટેલનો. તો તમારે કોઈને શાકભાજી જોતું હોય આજુબાજુમાં ફ્રી ડિલિવરી મળી જશે તમારે આજુબાજુના વિસ્તારમાં. રાજકોટ અંડરવેર, જાજુ દૂર નહીં, રાજકોટ અંડરવેર તમને બધી વસ્તુ ફ્રી ડિલિવરી મળી જશે. તો મિત્રો તમે કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો, શાકભાજી લેવું હોય તો તમારે મિત્રો. તો અમને તમને ડિસ્ક્રિપ્શનમાં મારા નંબર નાખેલા છે અને તમને મારી બધી ડિટેલ પણ દઉં મિત્રો. તો તમને મારી દુકાન દેખાડું મિત્રો, બ્લોગમાં બન્યા રહો. આ ખોડિયાર મિલની બાજુમાં જ આવે આપણી હોટલ, પોલીસ ચોકી પાછળ ખોડિયાર મિલ, ખોડિયાર મિલની એક્ઝેક્ટ બાજુમાં આપણો દુકાન છે. જો મિત્રો, આ છેલ્લી જ દુકાન આપણી છે ગ્રામ પંચાયતની બાજુની શાક માર્કેટમાં. તો મિત્રો આ છે આપણી દુકાન. આજે થોડુંક બુધવાર છે તો થોડુંક વધારે ટ્રાફિક છે મિત્રો. તો મિત્રો વ્લોગમાં બન્યા રહો. હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું શિવશક્તિ વેજીટેબલ ટ્રેડર્સમાં. તો મિત્રો અહીંયા તમને મળશે કાયમી માટે તાજા અને ફ્રેશ શાકભાજી, વેજીટેબલ. તો મિત્રો શિવશક્તિ વેજીટેબલ ટ્રેડર્સનો માં એકવાર જરૂર મુલાકાત લ્યો મિત્રો. ત્યાં અહીંયા મળી જશે તમને દરેક પ્રકારના શાકભાજી, સિઝનના બધાય શાકભાજી મળી રહેશે મિત્રો. તો મિત્રો તમારે કાંઈક નાનો મોટો પ્રસંગ હોય, તમારા શુભ પ્રસંગે કે મિત્રો ઘર માટે શાકભાજી લેવું હોય તો તમે અહીંયા શિવશક્તિ વેજીટેબલ ટ્રેડર્સમાં તમે કોન્ટેક્ટ કરી શકો મિત્રો. તો મિત્રો વિઝિટિંગ કાર્ડમાં એના નંબર છે મિત્રો. ઓનર છે રોહિતભાઈ અને યોગેશભાઈ મિત્રો. તો એકવાર જરૂર મુલાકાત લો મિત્રો. સરનામું છે મિત્રો, એડ્રેસ છે વેરાવળ મેન રોડ, પોલીસ ચોકીની પાછળની માર્કેટ, જૂની માર્કેટ, શાક માર્કેટ. તો મિત્રો નામ શિવશક્તિ વેજીટેબલ ટ્રેડર્સ. તો મિત્રો એકવાર જરૂર મુલાકાત લો. આપણા રોહિતભાઈ જો ઊભા રહી ગયા છે અત્યારે માલબાલ ગોઠવીને, થાકી ગયા છે. ગ્રાહકને ફોન કરે, માલબાલ લખાવે. આપણી માર્કેટે મિત્રો બધાય તાજું મસ્ત એકદમ ફ્રેશ બધા શાકભાજી લગાડીને બેસી ગયા છે મિત્રો બધાય.
એ અમારા બાવડા હે.
જો આપણા ત્રણે આ આપણા બાવડા શેઠ તો દાંત કાઢે છે, ચોરા ખાવા હે, ભાવ ઘણે ભૂખ લાગી છે વરસાદની.
ઓ બાબુ કાકા, અહીંયા જો, તમારો ફોટો પડે.
જો મિત્રો આજ કેવો ગારો છે, આજ વરસાદ થઈ ગયો હમણાં, જોરદાર વરસાદ થઈને ગયો. જો આપણી આ માર્કેટ છે મિત્રો. તો આપણા રોહિતભાઈ અત્યારે ડિલિવરી કરવા જાય છે. તો અમે બે ભાઈ અત્યારે નીકળી ગયા છે ડિલિવરી કરવા. રસ્તામાં ટ્રાફિક જાજુ છે, બુધવારી છે આજ. આપણે મેન ગેટ, વેરાવળ સાઈડનો મેન ગેટ, પોલીસ ચોકીની બાજુનો સામે દેખાય ઓવરબ્રિજ મિત્રો. જોઈ લ્યો, આજ જોરદાર બુધવારી ભરાણી છે. આજ વરસાદ થઈ ગયો તો જોઈ લ્યો મિત્રો, આ પુલ નીચે અત્યારે જો ગુજરી વાળા બેસી ગયા છે, અટાણે કપડાવાળા બધાય કેવા લાઈનમાં ગોઠવાઈ ગયા છે, જાણે પડા પડી કરે છે. જો અત્યારે કપડાં લેવા હારું તો માણસો. વરસાદ છે મિત્રો આજ થોડોક, તોય માહોલ બગાડી નાખ્યો હે આજે બહુ. એ જોઈએ એટલું પબ્લિક છે નહીં. તો આ શાપરનો રોડ છે મિત્રો, શાપર બાજુ ડિલિવરી કરી આજ. તો આપણે આ શાપરની બુધવારી તમને દેખાડું. વેરાવળમાં થોડુંક ટ્રાફિક વધારે હોય, શાપરમાં ન હોય મિત્રો. જો કે શાપરમાં બપોર પછી થોડાક હોય, એમ કે થોડાક બહારના બે યુપી બિહાર બાજુના માણસો થોડાક, એમ કે શાકભાજી ને ફ્રૂટ અને થોડાક હોય જૂના વાસણવાળા અને બધાય બધાય કટલેરીવાળા, આ તે બધું વેચે થોડુંક, એમ કે એટલું બધું વેરાવળ સાઈડ થોડુંક ટ્રાફિક હોય, શાપર સાઈડ ન હોય. જો કે મિત્રો આપણે ફાઇનલી અત્યારે જાય છે ડિલિવરી કરવા. મિત્રો વ્લોગમાં બન્યા રહો. ને તમારે પણ શાકભાજી જોતું હોય તો મિત્રો ફ્રી ડિલિવરી છે, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો, રોહિતભાઈનો અથવા તો મારો. મિત્રો જો આજ ડિલિવરી, આજે થોડોક વરસાદ થઈ ગયો એટલે આપણે બાઇક લઈને જઈએ. સાઈડમાં ટીંગેડા હે આજે, જો રીંગણાનો ઓરાનો પ્રોગ્રામ હે આજ. તો સાઈડમાં ટીંગેડા હે, માલ જાજો હતો ભાઈ કે આજ તું હાલ ભેગો, આજ પકડીને બેસી ગયા. તો અમે જાય છે મિત્રો.
આપણે અત્યારે ડિલિવરી કરવા આવ્યા છીએ મિત્રો, શાકભાજી દેવા. મિત્રો પણ તમને દેખાડું બુધવારી આપણી એવી છે. વ્લોગમાં બન્યા રહો મિત્રો.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ડિલિવરી દેવા. રોહિતભાઈ અત્યારે જો માલ મૂકે ફ્રીજમાં વ્યવસ્થિત કરી, વરસાદનું બગડી જાય એટલે આપણે પાછા રિટર્ન વળી ગયા મિત્રો. આ વેરાવળનો રોડ છે, આપણી શાક માર્કેટ છે મિત્રો. તો આપણે રિટર્ન જઈએ ત્યારે હું તમને વીડિયો જ ઉતારવા સ્પેશિયલ જાઉં છું. જો આ વેરાવળનો મેન રોડ ઉપર આ નવી પંચાયત બની એ મિત્રો. તો થોડોક બપોરનો ટાઈમ થયો એટલે થોડોક જો માણસો દેખાય છે, પબ્લિક દેખાય છે મિત્રો. તો મિત્રો હોટલ જાજી છે, અને ખવડાવવા પીવડાવવાળા, ખાણીપીણીવાળા બુધવારે જાજા હોય મિત્રો. વેચવાવાળા જો રમકડાવાળા બધાય, કંઈ ઘટે જ નહીં મિત્રો. મેળા જેવો માહોલ હોય, કંઈ ઘટે જ નહીં, મજા જ આવી જાય. બુધવારે એક દી જાય એટલે મજા જ આવી જાય, બધાને જલસા પડી જાય, વેપારીને ને ફરવાવાળાને ને રખડવાવાળાને ને બધાય જોવાવાળાને ને બધાને મજા પડી જાય મિત્રો. બુધવારે હોય એટલે એ બધાય હવ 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 હવનું કરીને જાય. પછી એમાં બધી ચોખવટ ન કરવાની મિત્રો. પછી શું છે કે વેપારી બધાય એના રોટલાનું કરતા હોય, આ તે બધુંય, બીજું કંઈ આપણે કહેતા નથી, બીજું કંઈ આપણે કહેવા બી નથી માંગતા. તો મિત્રો આ બેંકોનો કોમ્પ્લેક્સ છે, અહીંયા હોટલ બની છે, હોટલ નોવા મિત્રો, ખૂબ જ સારી હોટલ છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો મિત્રો. જો તમને અત્યારે બોડિયું દેખાડું, આ એનું બોડિયું છે મિત્રો, જો એમાં નંબર લખેલા છે, તમે ઓનલાઈન પણ એના નંબર નીકાળી શકો. મિત્રો આ છે આપણી બુધવારી. આપણે અત્યારે ઘર બાજુ જઈએ. આ હું તો તમને ખાલી અત્યારે દેખાડવા પૂરતું જ મેં અત્યારે પાછી ગાડી લીધી આ બાજુ, બરોબર મિત્રો. તો તમને કેવી લાગી બુધવારી કોમેન્ટ કરીને જરૂર જણાવો મિત્રો. હજી તમને દેખાડું જ છું ને હજી તમને ચાર પાંચ વાગે પાછો તમને કટકો પાછો દેખાડીશ, ચાર પાંચ વાગ્યાના ગાળાનો. હમણાં પાછો રિટર્ન જાઓ જમી કરીને, આપણે અત્યારે જમવા જઈએ ઘરે. હવે પાછા આપણે જમીન જઈએ. જો તારે અત્યારે થોડુંક ટ્રાફિક ઓછું હોય, આજ ટ્રાફિક જ નથી, જો કે વરસાદનો માહોલ છે એટલે. પછી આપણે આવી ગયા અત્યારે રોહિતભાઈ બકાલું વેચે છે. જો પપ્પા આપણે આરામ કરે અત્યારે, જમવા ઘરે આવી ગયા. અત્યારે થોડુંક ટ્રાફિક છે અત્યારે, તો આપણે થોડુંક ધ્યાન દઈ.
કુણાલભાઈ બકાલું હમું કરે છે અત્યારે, જોઈ લ્યો મિત્રો. આજે હેસ ફુવા વેચે.
બધાય માર્કેટના વેપારી મિત્રો ફૂલ ફોર્મમાં છે.
કોબી વીસ નું પાંચસો ચાલીસ નું કિલો લઈ લ્યો.
તો મિત્રો વિડીયો જોવા બદલ આભાર તમારો. તો આ હતી આપણી શાપર વેરાવળની બુધવારી, બુધવાર શાપરની માર્કેટ. તો મિત્રો તમને કેવો લાગ્યો વિડીયો, કેવી લાગી બુધવારી, કોમેન્ટ કરીને જરૂર જણાવો મિત્રો. હવે આપણે ઘરે જાય, ચેક કરી લીધું છે. હવે અત્યારે મોડું થઈ ગયું આજે, પછી જાજા વિડીયો ન ઉતારા, ગરાગી હતી થોડીક, તો પછી આપણે બહુ જાજા વિડીયો નથી ઉતારવાનો ટાઈમ મળ્યો, તો થોડો જાજો કટકો મેં તમને દેખાડ્યો મિત્રો. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવો મિત્રો. તો આપણે હવે ઘરે જઈ.